ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે નવા વર્ષના નવા વ્લોગમાં. તો આજ છે નવું વર્ષ, વિક્રમ સંવત 2082. તો નવા વર્ષના બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ. સવારના પોરમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે હે ને 2-2.5 કલાક ટૂંકમાં માડાવરા ભાઈ કુટુંબમાં બધા રામ રામ જય શ્રી કૃષ્ણ કરી, પછી બેસતા વર્ષને ત્યાં વિરામ આપ્યો 11, 11:30 વાગે, કારણ કે અટાણે બધાને ભીડ જ છે. તો 11 વાગે તો બધા પાછા હવના કામમાં લાગી જાય. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અમે હે ને અટાણે હવાર હવારમાં બધા જઈ આવીને જય શ્રી કૃષ્ણને રામ રામ કરી આવી, પછી આપણે ખેતીવાડીનો બ્લોગ કન્ટિન્યુ કરી. અને આજ આપણે લગભગ ભાગવારી વાડીમાં માંડવી પાડવાની છે બપોર પછી. તો બન્યા રહેજો વિડીયોમાં, ત્યાં કેવો ફાલ છે, શું છે, એ બધું બતાવીશ. હાલો, રામ રામ બામ રામ કરી લીધા છે અને અહીંયા હામદભાઈ આવી ગયો. હવે એનાથી જરવાતું નથી કે મારી માંડવી ચેક કરવી કે હવે કેદી પાડવી. અને એમ છે બહુ જાર આવીએ ને તો કાલ નથી જારવા તો ભલે. શું કે મોટો નવા વર્ષનું?
નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ બધા દાયરાને.
હા.
આ ભાઈ જો ખાતમુહૂર્ત કર્યું.
બેસતા વર્ષને દી. ઓમ તો ઝાડ ઉપડે એમ છે નહીં, ત્રિકમ લીધો. જો બીબડું બધું ભીરી ગયું તારે સોરા.
હું કર ભાઈ તું હવે.
રેડી જ છે ને?
હા.
આજી હા, પડામાં ભેજ છે, બે શેર દી જારો તો એમાં કઈ વાંધો નથી.
તમારે શું છેલ્લે રાખવો?
એમ સેલાની વાત નથી. જો આ ડેડું હજી ભીરી જાહે.
કેટલા દી?
3-4 દી જારો કંઈક રાડું તવાય ને, નકર આ ફોરું થાહે હાવ.
એટલે મારે વડો નથી દેખાતો.
સેથી વડો હે.
કઈ છે? 11 નંબર.
છે, 11 જ છે.
વડો છે.
તો માંડવી તારે જોરદાર થાહે થોડા.
રેકોર્ડ તોડી
હા.
ધીરજના ફળ મીઠા.
મારે છે ઈ બી થાય.
નહીં, મેં જોયું, રેકોર્ડ નથી.
તૂટીએ નહીં, જો ને આમ ક્યાં એક દેખાય નબળો ડેડવો.
હવે એક હમણાં ટ્રાય કર.
બીજું ઝાડવું આપણે ઉપાડ્યું. 30થી હેઠે તો હામદભાઈ નહીં રહે, 30 પ્લસ જ થાહે. અને હજી કંઈ ઉતામળ કરવા જેવું છે નહીં, 2-3 દી જરવાય તો એમાં કંઈ વાંધા જેવું છે નહીં. અને આ હજી એટલા છે તોડી લીધા ત્રિકમના ઘા કરવામાં.
ના રે, થઈ ગયું.
થઈ ગયું ને નિદાન? કેટલા દી જારવી?
3 દી.
કાલના લીધે માન જાહે.
ના ના,
હવે હે ને જોવાતું નથી, બીજા બધા પાડી ગયા ને આ ભાઈ રહી ગયો.
આ શું કેજે?
આ ભાઈ વિયો જાય ને તો હલર મારે પછી કોણ હાકે?
અરે મેં તને કીધું ને તારું હલર રાખીને જાય.
બાકી થાય ને રાપ આવે ને તો સરખી કોરી થાય, આમાં કોરી ના થાય.
કોરી ના થાય. હુયો લાંબો હે મારે જો.
ઉયો લાંબો છે, ડેડવો બધો નૈરવો છે, એમ કઈ વાંધા જેવું છે નહીં.
તેરું હડો હે.
હળો નથી ને?
એક થાય થોડાક પાન કહીએ થોડાક
પાન મારે જોતાય નથી.
આ તો હવે આમને જ રહે ને.
ઈ કાં ઊભી રહે.
ના, એ ભેરી જાય.
હાલો તો હવે,
કાન હવે બાપાને કરવું નહીં દા.
હાલો હવે બાબા નામ કાનભાઈની માંડવી જઈ ઉપર તો નહીં જાળવું.
કાનભાઈ થાય.
હા, આપણે કાનભાઈની માંડવી આમાં ફૂલડા ઉઘડે, ફૂલડા ઉઘડે એટલે સમજી લેવાનું ડેડવો હૈડો જ હોય મારી ગોળા.
એ હજી ખાહે ને કાન તો. એ
હા,
તો જ ઉગડે.
તો જ ઉઘડે.
નવા ફાલ લાગે ને.
ઉપડીએ નહીં હો.
ઉપર એને તો હજી લોસા આવે. એને રમતા લીલો ડેડવો દેખાય.
આને તૂટી માંડવી બોલ.
આ ઓલો આવે ને ફળિયામાં.
માંડવી ઇજરાલ છે, ડેડવો મોટો થાય જરાક 11 નંબરથી. અને આ જે વધારે પાકી ગયો ને આ ડેડવો તૂટી.
આ જો પાણી કાઢ્યા પછી ભીડ આવે.
હા, કાનભાઈને ડેડવો મોટો છે તારા કરતા, આપણા કરતા. અને આ જો નવા ડેડવા થયા, જે હુયો મુકાઈ ગયો ને જૂના ડેડવાનો, એટલે
વિકાસ
ભૂખ મૂકી દે.
નવો ડેડવો થયો. બાકી તો સરખું ઝાડ ઉકળે નહીં એમ જો હુયા રહી ગયા બધા, સાઈડના બધા રહી ગયા.
બહુ જગ્યા રહી ગયા.
એટલે માંડવી 30 એટી તો નહીં જ રહ્યા નહીં.
કાંટા લાગ્યો ને એમ દેખાય.
હલત નથી દાંડિયો. ફૂટતો નથી. ક્યાં ગયો?
તું કોકના ડુસ્સા હેલ કરી.
હા, આને કોઈ કહેવા વાળું નથી. અટાણા બોમ્બ લઈ આવ્યો.
નુડા નુડા બબે નુડા નુડા.
આના પૂછ્યો જો બોદો બોલી ગયો.
એ ધૂળ ઉડાડી.
ધૂળ તો ઉની ઉડેડી આને કઈ શું?
હા,
ધૂળ તો ઉની બહુ ઉડેડી આમ.
11 વાગ્યા હે, બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ કરી દીધા હે. અને અમારો જો આ જીગરી માટી ક્યાંક ભીડમાં હલવાઈ ગયો તો બહુ મોડું થઈ ગયું. એવું હતું. રામ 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 રામ. ઓહો તા કે પછી મેં કીધું હવે બેસતા હોય ને વિરામ આપીને ખોપાઈ વાર લઈ. અને આ બાજુ જે ફોનની બાબાટી બોલે જો.
ફોનની બહ બહાટી બોલે. હું હગા વાળા હું આજ તો પછી.
હા, કયો હવે નવરાત લઈને કરવા પડે ફોન.
હા.
શું હાલે?
બસ જો વીણા હાલે.
કાલ ભેગા કાલ હતા?
કાલ કહેતા 5 વાગ્યાનું તું કહેતો તો આવ્યો નહીં કાલ.
હા, ચા ચા, હા, તો વિના જા. કેટલા વાગે?
5 વાગે.
ક્યાં શું કરવા?
બોલો, રહોડાનું બધું કહેતો હતો ને.
હા, પૂજા પણ બધો તૈયાર છે.
હા, તો ભાઈ આપણે જીગરી ભાઈ બંધ રામ રામ થઈ.
ઓલો હું જોડીને બેઠો, હું જોડી
એ બાબાને થાય નહીં અટાણામાં હવાના પોરમાં.
તા થૂકના લઈ ગયો ભાઈ.
હાલો, રૂંઢાના 5 વાગી ગયા હે. બપોર મોર આપણે આમાંથી વીણી અને રપટો મારી દીધો હે, રા ભાકી નાખી હે અટાણે. પણ આજ બપોર પછીનું વાતાવરણ હાવ ટૂંકમાં પલટો આવી ગયો હે, વાદળછાયું થઈ ગયું હે, વરસાદ જેવું થઈ ગયું હે. અને આ બાજુ જો ચા પાણી પીવાય હે. ચા પાણી પીને આપણે ભાગવારી વાડીમાં લગભગ શ્રી ગણેશ થઈ ગયા. ટ્રેક્ટરવાળા ભાઈ આવી ગયા હે, બાપુ ગયા હે. પણ એનો ફોન આવ્યો હતો કે માંડવી કાશી છે, કે જારવું. મેં કીધું જારવું હવે છે જ નહીં. તો ત્યાં પાડે છે, ચા પાણી પી લઈએ આપણે. પછી ત્યાં જઈને જોઈએ કયો ત્યાં ફાલ છે ને કેટલી કાશી છે ને શું છે એ બધું બન્યા છે વિડીયોમાં. અહીંયા આપણે હલરની જજ થઈ ગઈ હવે, જેથી માંડવું હોય તેથી પાથરા સુકાઈ જાય એટલે ત્યારે જ છે બધું કમ્પ્લીટ. હવે ઓલી વાડી પાડ નાખીને તો એ થાય સુકાતી.
હાલો, બીજી વાડી હવે.
હમણાં હાલો હાલો.
મેદાન બદલી ગયો.
હા.
હાલા હાલા, લઈ પલ જોજે, હાલા.
હા, હામદભાઈ આવી ગયો અને આ દાદુભાઈ ટ્રેક્ટર વાળો. જરવા તો નથી લાગતો.
જોજે મારજી જોજે.
એ ગાડું ગાડું ગાડું.
કાકા શું ડેડવો હે દેખાય તને?
ગાડું ગાડું.
ગાડું ને કાકરા ને બધું માન તો ફાટું થાય.
ગાડું થઈ જાય સરેરાશ. ક્યાંક ગાડું ને ક્યાંક 15 મણ, ક્યાંક ક્યાંક 22 મણ થાય ને ક્યાંક 17 થાય, એવા ગરકા હે આમાં.
વાડી જેવી માંડવી છે. તારે ખખડતો નહીં, મારે બી ખખડવા હે.
હે, પછી થાય નથી કોઈ દી આપણા.
પૈસી તો થાય ને, એટલે કાં થાય નહીં.
અવાજ જાળવું જ નબળું રહી ગયું પ્રથમ.
વૈધી તો ઓછી.
થઈ ગયા હે દેવી 22.
હે, તો તું ભેરી કરે ચાલ 22.
22 પછી
ના, 22માં તો તું ભેરી કર હાલ, અમે વ્યા જઈ, અમે વ્યા જઈ તો.
ભેગી કરી દો.
હા, આ ડીડવા હે, પણ આ ડીડવો પાકે તો પાકલ પડી જાય.
આ જો આ આ પાકી ગયા તારે.
તઈ ખીરા ને તઈ જ નવા થયા.
મારે સર આવે નીકળે.
આજુબાજુ ટ્રેક્ટર ભાગે બહુ, હાઈ સ્પીડ વાળું હોય ને વધુ. હાલો, સાંજના 7:15 થયા છે ને તમને અવાજ તો આવતો હજુ તમરા બોલે.
કંઈક અહીંયા બોલે.
હા, અને આપણે મગફળી થોડીક પાડવાની બાકી રહી ઓલા ખૂણામાં. અને અહીંયા ત્રણ જણા ભેરી કરતા હતા, થોડોક ખૂણો થયો જરાક, ટ્રેક્ટર વાળો મોડો આવ્યો. થાક નથી ને?
આને પૂછ.
હે, હવે હવારી વહેલા આવ્યું તો ફાલ.
આ તો ઘર હે, આમણી માંડવી છે.
એવું છે, આંધ્રા થઈ ગયા.
હા, આ તો ઊભી છે હજી, આમણી છે.
ક્યાં આમાં ફાલ બાલ આજ દેખાડવાનું વેરું ના આવ્યું.
ચાલ હવે.
ના ના, આ ટાણે જોઈ લે પાછું હવારી જોવાનું કઈ ફેરફાર નથી ને.
આ તો હેઠા છે, આમાં બહુ નહીં હોય.
જો આવો કંઈક છે. ઘેરે ઘેરે ટૂંકમાં જમીન પ્રમાણે, જ્યાં હલામી જમીન છે ત્યાં હલામો હોય. સરેરાશ ગાડાનું અટકર આવી એવરેજ. હાલો તો મળીએ સવારે, અટાણે ખાઈ પીને સૂઈ જાય.